છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી. હવામાન વિભાગની આગાહી છે કે આગામી સાત દિવસ વાતાવરણ સૂકું રહેશે. ઉત્તર પૂર્વ પૂર્વના પવન ફૂંકાશે. આગામી અડતાળીસ કલાક તાપમાન યથાવત રહેશે. અડતાળીસ કલાક બાદ બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં ઘટાડો જોવા મળશે. આજે સૌથી ઠંડુ શહેર અમરેલી રહ્યું. અમરેલીનું લઘુત્તમ તાપમાન બાર ડિગ્રી નોંધાયું છે, તો અમદાવાદનું લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો આગામી સાત દિવસ વાતાવરણ સૂકું રહેવાની હવામાન વિભાગની આગાહી છે. ઉત્તર પૂર્વ પૂર્વના પવનો હાલમાં ફૂંકાઈ રહ્યા છે અને હજુ પણ આગામી સાત દિવસ વાતાવરણ સૂકું રહેશે. બે દિવસ બાદ ઠંડીમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો જોવા મળશે, એટલે કે ઠંડીમાં ધીરે ધીરે હવે વધારો જોવા મળશે. અડતાળીસ કલાક બાદ ત્રણ ડિગ્રી જેટલું તાપમાન ઘટશે. તો રાજ્યમાં હવે ધીરે ધીરે ઠંડી જોર પકડી રહી છે. આગામી બે દિવસ બાદ ઠંડી વધારે જોર પકડશે.
आने वाले सात दिनों के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जिसमें ड्राई वेदर प्रिवेल करेगा। और मिनिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले अड़तालीस आवर्स के लिए minimum temperature no large change में रहेगा। उसके बाद दो से तीन डिग्री की गिरावट का पूर्वानुमान है।
વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઋત્વિજ સોની મારી સાથે જોડાયા છે. ઋત્વિજ, એક તરફ હવામાન વિભાગની આગાહી અને બીજી તરફ લોકોની જીવનશૈલીમાં ઠંડીને લઈને શું પરિવર્તન દેખાઈ રહ્યું છે?
જી પંકજ, વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસથી જે રીતે વાતાવરણની અંદર ઠંડીનું જોર વધી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વહેલી સવારે ઠંડો પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને પરિણામે ઠંડકનું પ્રમાણ છે તે વધી રહ્યું છે. જો કે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે આગામી ચોવીસ કલાક બાદ વાતાવરણની અંદર ક્યાંક ને ક્યાંક જે તાપમાન છે તેમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. પરિણામે ઠંડીનું પ્રમાણ હજી પણ વધી શકે છે. જે રીતે ઉત્તર પૂર્વમાં જે રીતે પવનો ફૂંકાઈ રહ્યા છે તેને પરિણામે તેની અસર છે તે વાતાવરણમાં જોવા મળી શકે છે અને ચોવીસ કલાક બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટી શકે છે અને પરિણામે જે ઠંડીનું પ્રમાણ છે તે વધશે. મહત્વની બાબત તો એ છે કે છેલ્લા કેટલાક દિવસથી વહેલી સવારે ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળતું હોય છે. જોકે કે બે ત્રણ દિવસ અગાઉની વાત કરીએ તો જે પ્રકારે બપોર બાદ એટલે કે બપોરના સમયે ક્યાંક ને ક્યાંક ગરમીનો અહેસાસ થતો હતો, પરંતુ હવે ધીમે ધીમે ચોવીસ કલાક બાદ જે ઠંડીનું પ્રમાણ વધશે અને જે તાપમાન છે તેમાં પણ બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે તેવી શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જી
જી ઋત્વિજ, આપ મારી સાથે જોડાયેલા રહેશો. તો એક તરફ ઠંડી વધી રહી છે તો બીજી તરફ પ્રદૂષણનું સ્તર પણ વધી રહ્યું છે. રાજધાની દિલ્હીની જો વાત કરીએ તો અહીંયા હવા ઝેરી છે. રાજધાની દિલ્હીનો એક્યુઆઈ ત્રણસોને પાર થયો છે. ઘરની બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે. આગામી બે દિવસ માટે સાવધાની રાખવાની સલાહ આપવામાં આવી છે. પ્રદૂષણને કારણે યલો એલર્ટ જારી કરાયું છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઋત્વિજ મારી સાથે લગાતાર જોડાયેલા છે. ઋત્વિજ, આ પ્રદૂષણને લઈને હવે આગામી સમયમાં કેવી સ્થિતિ અથવા તો કેટલી ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ શકે?
જી પંકજ, વાત કરીએ તો જે રીતે દિલ્હીની જે હવામાન છે, ખાસ કરીને જે રીતે હવામાનની અંદર પ્રદૂષણ ફેલાયું છે તેને લઈને તંત્ર દ્વારા લોકોને એલર્ટ રહેવાની સૂચના આપી દેવામાં આવી છે. મોટાભાગે જરૂરી વગર એટલે કે બિનજરૂરી રીતે બહાર ન નીકળવું જોઈએ અને એમાંય જ્યારે સવારનો સમય હોય છે, જ્યારે વાતાવરણની અંદર ધુમ્મસનું પ્રમાણ પણ વધારે જોવા મળતું હોય છે, એટલે આ સમયગાળા દરમિયાન ક્યાંક ને ક્યાંક અકસ્માત થવાની પણ શક્યતા રહેલી હોય છે. એટલે તંત્ર દ્વારા પણ લોકોને ખાસ સૂચના આપવામાં આવી છે કે બિનજરૂરી રીતે બહાર ન નીકળવું જોઈએ અને જો બહાર નીકળો છો તો માસ્ક પહેરવું અથવા તો અન્ય જે તકેદારી, જે જરૂરી સૂચનો છે તે તંત્ર દ્વારા બહાર પાડવામાં આવ્યા છે તેનું પાલન કરવું જરૂરી છે. હજી પણ બે ત્રણ દિવસ સુધી આ હવાની અંદર પ્રદૂષણ રહે તેવી શક્યતા રહેલી છે અને તેને કારણે તંત્ર પણ ખાસ કરીને લોકોને લોકો માટેની જે ચોકસાઈ છે તે પણ રાખી રહ્યું છે અને લોકોને જેમ જેમ જરૂરી બને તેમ જરૂરી સૂચનો પણ કરી રહ્યા છે, જેથી કરીને જે પ્રદૂષણની અસર છે તે નહિવત રહે તે માટેના પ્રયત્નો છે તે તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે.
જી ઋત્વિજ, આભાર માહિતી આપવા માટે. શિયાળાની ઋતુમાં કુદરતી સૌંદર્ય જોવા મળે અને ખાસ તો હિમવર્ષાનો આનંદ માણવા માટે દેશભરના પ્રવાસીઓ હાલ તો પ્રખ્યાત પર્યટન સ્થળ પર આવતા હોય છે. સામાન્ય રીતે ચક્રાતાની શાંત ખીણોમાં નવા વર્ષ અને નાતાલની ઉજવણી માટે પ્રવાસીઓની ભીડ વધારે છે. બુકિંગ નવેમ્બરથી જ શરૂ થઈ જતું હોય છે અને ડિસેમ્બરના પહેલા અઠવાડિયા સુધીમાં હોટલો ભરાઈ જાય છે. પરંતુ આ વખતે પરિસ્થિતિ કંઈક અલગ છે. આ વખતે હોટલો ભરેલી નહોતી, પરંતુ ચક્રાતામાં આવતા પ્રવાસીઓ પણ બરફવર્ષાની રાહ જોઈને બેસ્યા છે.
चकराता में अच्छा लग रहा है, हिल स्टेशन बढ़िया है, और भी हिल स्टेशन गए हैं, बढ़िया अच्छा लगा, शांत है एकदम, भीड़ भाड़ नहीं है, मेन बात ये है। सुनने में तो हमने प्लान ही ऐसा बनाया था कि इस टाइम बर्फबारी होगी, बट हमें बर्फबारी दिखी नहीं है अभी तक। हम भी सोच रहे हैं शायद कल तक हम बर्फबारी में मिल जाए, कल तक और हमारा कल का समय जानेगा।
अच्छा लग रहा है, ठंड भी बहुत है। अब देखते हैं आगे, कल हम घूमने जाएंगे आगे और पॉइंट्स पर, टाइगर फॉल है एक, वहाँ पे देखते हैं कैसा फील होता है। बर्फबारी I hope कल हो जाए, क्योंकि बोल रहे हैं कि आज या कल में हो जानी चाहिए थी। अब देखते हैं कल तक अगर हो जाए तो बेटर है। हाँ जी, फैमिली के साथ आए हैं। टाइगर फॉल और एक दो पॉइंट और बताए हैं हमें, तो अब देखते हैं, अब कल जाएंगे हम, उसके बाद पता चलेगा कैसा है हिल स्टेशन।
કઠોર હવામાન અને સમયસર હિમવર્ષાના અભાવે નિરાશાજનક પરિસ્થિતિ ઊભી થઈ છે. ઇતિહાસમાં કદાચ આ પહેલીવાર હશે કે આ વિસ્તારની એંસી ટકા હોટલો ખાલી છે. સ્થાનિક ઉદ્યોગપતિઓ હિમવર્ષાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, જેના કારણે પર્વતો પર પ્રવાસીઓનો ધસારો વધશે. પરંતુ કદાચ આ વખતે ભગવાન ઇન્દ્ર આ પર્વતીય ખીણોથી થોડા નારાજ હોય એવું લાગે. જો સમયસર હિમવર્ષા નહીં થાય તો પ્રવાસીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થવાની ધારણા છે.
उम्मीद थी हमारे दिल में कि भाई अगर अच्छी बर्फबारी पड़ेगी तो कहीं ना कहीं इसको पर्यटन का बहुत बड़ा हमारा एक अवसर बढ़ेगा। नए नए बहुत सारे छोटे छोटे होम स्टेज, होटल्स बने हैं, तो कहीं ना कहीं देखो लोगों ने बड़े बड़े लोन लेके सब कुछ करके प्रॉपर्टीज बनाई है। तो हमें उम्मीद थी कि इस बार बहुत रहेगा, लेकिन हम इस बार मतलब एक इतिहास में शायद पहली बार ऐसा हो रहा है कि आज की अगर हम तारीख को नोट करें तो आज लगभग अट्ठारह उन्नीस दिसंबर हो चुकी है आज, और अब तक न्यू ईयर की क्वेरी स्टार्ट नहीं हुई है। शॉकिंग यही है। अदरवाइज आप ये मान के चलिए कि नवंबर में भी न्यू ईयर के लिए अच्छी खासी बुकिंग आ जाया करती थी। अभी कल ही हमारी जो हमारा व्हाट्सएप ग्रुप है चकराता टूरिज्म का, उस ग्रुप पे बहुत ज़्यादा हमारी कल बातचीत हुई है कि अगर इसी प्रकार से रहा तो इस साल पर्यटन में बहुत भारी नुकसान झेलना पड़ेगा चकराता को। और इसका बहुत बड़ा कारण हमें लगता है एक तो जो बर्फबारी नहीं हुई है, ये जो मौसम है सबसे बड़ा रीज़न ये लगता है, क्योंकि अगर ये मौसम में अभी बर्फबारी हो जाती तो इसमें चार चांद लग जाते। अब बाकी ऊपर वाला ही अगर हमारी नैया पार कर पाएगा टूरिज्म की तो है, बाकी अब और कोई उम्मीद हमें कोई ज़्यादा लग नहीं।
जी बिल्कुल, इस बार टूरिस्टों का आगमन बिल्कुल भी नहीं हो पा रहा है। नहीं तो इस टाइम तक अच्छी खासी बर्फ़ शुरू हो जाती थी, जिससे कि टूरिस्टों का आना लगातार बढ़ता रहता था। लेकिन इस बार ना बर्फ़ पड़ी ना बारिश हुई। इस बार तो बिल्कुल ही सूना पड़ा है चकराता हमारा, ना ही पर्यटक आ रहे हैं। होटल इस टाइम तक हमारे फुल पैक हो जाते थे, लेकिन इस बार बर्फ़ ना पड़ने के कारण कोई भी पर्यटक नहीं है, सारे होटल सूने पड़े हैं, बाजार पूरा सूना पड़ा है। बस यही है कि बर्फ़ और बारिश के इंतजार कर रहे हैं कि जैसे ही बर्फ़ शुरू हो तो दोबारा से पर्यटक आए और यहाँ का व्यापार बढ़े।